સુરતના સચિન વિસ્તારની ઘટના સામે આવી છે. પાણીપુરીની લારી ચલાવતા એક યુવકને GEBના વીજ પોલમાં કરંટ લાગ્યો હતો. અભિષેક કુશવાહા નામના 21 વર્ષના યુવકને કરંટ લાગતા તેનું મોત નીપજ્યું હતું. વરસાદ હોવાના કારણે વીજ પોલમાં કરંટ પસરી ગયો હતો. સુરતમાં સચિન વિસ્તારની ઘટના સામે આવી છે. પાણીપુરીની લારી ચલાવતા એક યુવકને GEBના વીજ પોલમાં કરંટ લાગ્યો હતો. અભિષેક કુશવાહા નામના 21 વર્ષના યુવકને કરંટ લાગતા તેનું મોત નીપજ્યું હતું. વરસાદ હોવાને કારણે વીજ પોલમાં કરંટ પ્રસરી ગયો હતો. વરસાદથી બચવા છજાની દોરી વીજ પોલ સાથે બાંધતા તેને કરંટ લાગ્યો હતો. યુવકના પરિવારમાં 3 ભાઈ અને એક બહેન હતી. પરિવારમાં કમાવનાર માત્ર એક વ્યક્તિ હતો અને સચિન વિસ્તારમાં રહી પરિવારને આર્થિક રીતે મદદરૂપ બનવા પાણીપુરીની લારી ચલાવી ગુજરાન ચલાવતો હતો. યુવકના મોતને પગલે પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે.
મારું નામ સંદેશ સુરેશભાઈ દાસ છે.
શું ઘટના ઘટી હતી અને ક્યાં થયેલી?
આ ઘટના ડીમાર્ટ સચિનની સામેની વાત છે અને ત્યાં કરંટ જીબીવાળા જે છે એમની બેદરકારીના વજહથી ત્યાં કરંટ પાસ થયું. એટલા ભાગમાં થયું કે એમાં આના કરતાં બી વધારે એની લારી છૂટી છે. એ વિડીયોમાં તમે જોઈ શકશો. એના કરતાં વધારે બી એને કરંટ પાસ થયું અને એને એ ચોંટી ગયો ત્યાં અને ત્યાં એની મોત થઈ ગઈ.
કેટલા વર્ષનો હતો અને શું કામ
21 વર્ષનો હતો. હવે એમના ઘરે જે એના પાપા હતા, એના પપ્પા હતા, એ એમનાથી હવે કામ કરાય એવું ના હતું. તો પહેલાં 2-3 વર્ષ પહેલાં જ એ ભાઈએ કામ કરવાનું એટલે પાણીપુરી વેચવાનું ચાલુ કર્યું હતું. અને એમના નાના નાના ભાઈ બહેન છે જે લોકો ભણતા છે અત્યારે, એમનો અભ્યાસ ચાલે છે. હવે એ લોકો એમના પર જ નિર્ભર હતા. હવે એ તો આજે રહ્યો નહીં.
જી, જેનું મોત થયું છે એનું નામ શું છે?
અભિષેક કુશવાહા.
કોની બેદરકારી લાગે છે તમને, શું લાગે?
હવે સાહેબ તમને વીડિયો તમારી પાસે છે. જીબી વાળાનો એ જે થાંભલો છે નાંગો છે, આખી નાંગો. ચાલો આજે એનો થયો, કાલે કોઈ બીજાનું થશે. હવે એટલા વધારેમાં જો કરંટ પાસ થતું હોય, 2-3 મીટરમાં કરંટ પાસ થતું હોય, દૂરથી ખેંચાઈ ગયો, કંઈ એ ચોટીને બી ના હતો કે ભાઈ એમાં એ થઈ ગયો, કંઈ બી.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.